તો કેમ છો ગાઈસ, તમે બધા મજામાં જ હશો ને? અટાણે અમે આવી ગયા ધાબા ઉપર પતંગ ચકાવવા. હમણાં ખેર આવે છે એટલે સ્નેહભાઈને હું પ્રેક્ટિસ આપું છું કેવી રીતના પતંગ ચકાવી. જો સ્નેહભાઈ, આ દોરી છે, અહીંથી આપણે ઢીલ દેતી જવાની એટલે આગળ આગળ પતંગ જાતી જશે. અને આપણા બધા યુટ્યુબરને કહી દેજો, પતંગ ચકાવતા શીખવાડવાનું છે બધાને. તો કન્ટિન્યુ અમારા વ્લોગમાં બન્યા રહો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
પતંગ ચકાવવા હાલો.
નહીં આવો, તમારી પતંગ આવશે.
બીજું કાંઈક બોલ. પૂંજા પાદરમાં ખીર આવી ગઈ છે.
પૂરે પદરમાં ખીર આવી ગઈ છે.
અને મને શરદી થઈ ગઈ છે.
મને શરદી થઈ ગઈ છે.
તોય હું પતંગ ચકાવું છું.
તો હું પતંગ ચકાવું છું.
અને આ અમારું ધાબુ છે.
આમાં ધાબુ.
અને અમારે પિન્ચુભાઈ અહીંયા ઊભા છે અને અડધું ધાબુ બંધ છે. અને મહિલાબા અહીંયા બેઠા છે.
એક પતંગ કપાઈને આવે છે.
એક પતંગ કપાઈને આવે છે. લાઈક કરો કે આમાં ક્યાં લાઈક કરો એમ કે, આમાં બોલ લાઈક કરો એમ કે.
આમ ઉપર.
આમ કે આમ.
વાળો ઈ આવે છે પણ.
મારા મહિલાભાઈ અટાણે દોરીનો હંકેલો કરે છે અને અટાણે દી આથમી ગયો છે એટલે હવે પતંગ ઓછી દેખાય છે. તમે જોઈ શકો છો આ બાજુ અટાણે સકલિયા બધા આમથી આમ જતા હોય એટલે આપણે પતંગ હંકેલી લેવું અને હવે આપણે ઘર તરફ જાવું. તો કન્ટિન્યુ લોકમાં બન્યા રહો. મારા સ્નેહભાઈ ગાડી હકલ છે આજ તો, તમે જોઈ દેજો અમારા સ્નેહભાઈનું ડ્રાઇવિંગ કેવું છે. એને ગાડી આવડી ગઈ છે, હજી લાયસન્સ નથી આપ્યું એટલે કાંઈ હાકશે નહીં. હવે આપણે સાવી ચાલુ કરી દીધી છે અને સ્નેહભાઈને ડ્રાઇવિંગ દેવાનું છે એટલે હરખ ફદુડા થાય છે સ્નેહભાઈ.